ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ધીરજ કેન ચોકડી નજીક ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ચાર ઇસમોની જીઆઈડીસી પોલીસે રૂપિયા અગિયાર હજારથી વધુના મુદ્દામાલ સાથે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રાજ્યમાં દારૂ, જુગાર સહિતની વિવિધ અનૈતિક પ્રવૃત્તિઓને અટકાવવા હંમેશા પોલીસ તંત્ર કામગીરી કરતું હોય છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં જુગારીયાઓ વિરુદ્ધ પોલીસે કાયદાની ડોઝ વધારતા જુગાર રમતા તત્વોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ધીરજ કેન ચોકડી પાસે પોતાના અંગત ફાયદા સારું ગોળ કુંડાળુ વળી પાના પત્તા વડે હારજીતનો જુગાર રમતા ચાર ઇસમોને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા હતા. જીઆઈડીસી પોલીસે સ્થળ પર ઇરફાન શેખચંદ, કાંતિ સોલંકી, ઇરફાન બકાની અને મોહમ્મદ નવાબની અંગ ઝડતી કરતા રોકડ રૂપિયા આઠ હજાર ત્રણસો ચાલીસ, દાવ ઉપરના રોકડા રૂપિયા ત્રણ હજાર બસો નેવું, પાથરણું સહિત પાના પત્તા મળી કુલ અગિયાર હજાર છસો ત્રીસના મુદ્દામાલ સાથે ચારે ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.